રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં રાજકારણ ગરમાયું, કોંગ્રેસ કાર્યકરો જોડાયા ભાજપમાં. રાધનપુર પાલિકાના પૂર્વ ઉમેદવાર સિતારભાઈ નાગોરી અને અન્ય મુસ્લિમ સમાજના અગ્રણીઓ જોડાયા ભાજપમાં. રાધનપુર પાલિકાની ચૂંટણીને લઈને રાધનપુરમાં માહોલ ગરમાયો છે. રાધનપુરના મીરા દરવાજા ભાજપની મળેલ મીટિંગ દરમિયાન વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર છ ના કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને રાધનપુર મીરા દરવાજા પાસે ભારતીય જનતા પાર્ટીની મળેલ મીટિંગ દરમિયાન વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર છ ના મુસ્લિમ બિરદારો કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર દેવજીભાઈ, સરદારખાન મલેક, ઈસુભા મલિક અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં મુસ્લિમ સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. સંવાદદાતા Bhanu Pandya, A B news Gujarati, Radhanpur.
અમે આજે ખૂબ ખુશ છીએ કે મુસ્લિમ સમાજ અમારો મોડે મોડે સમજ્યો ખરો કોઈ ખરેખર વિકાસ ક્યાં છે, અને આજે વિકાસમાં બધા જોડાણો, હવે રાધનપુરનો વિકાસ થશે, મુસ્લિમ વિસ્તારના કામો થશે. અને અમને વિશ્વાસ છે કે આપણા આ નેતાગીરીના અંડરમાં આપણા કામો, રાધનપુરનો વિકાસ, ગટર, પાણી, રોડ, રસ્તા બધું જ થશે, એ તો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને આજે મુસ્લિમ સમાજ એનો દેખાય રહ્યો આપણને, આજે ઓલા પ્રોગ્રામમાં બધા જોડાણા અને જોડાઈ રહ્યા, એટલે આ વખતે આપણે પૂરેપૂરી નગરપાલિકામાં બહુમતીથી સીટો આવશે, એમાં કોઈ આપણને ચિંતા નથી એમ. હવે
મારે રાધનપુરના નગરજનોને વિનંતી કરું છું એક કાર્યકર તરીકે ભાજપાના કે આખા ગુજરાતમાં કોંગ્રેસ બિલકુલ બુલડોઝર ફરી ગયું છે, કેન્દ્રમાં પણ એમનું નથી, કારણ કે એમના વિચારો, એમની નીતિમત્તા છે ને એ પ્રજાનું હિત નથી. એ લોકોની પાસે કોઈ નેતૃત્વ નથી, કોઈ સંગઠન નથી, લોકોને ગેરમાર્ગે દોરીને ફાંફા મારે છે. એટલે રાધનપુરના નગરજનોને, યુવાનોને મારી નરમપણે વિનંતી છે તમારા માધ્યમથી.
સમાજ બોલું છું, પચીસ ત્રીસ વર્ષથી હું કોંગ્રેસની સરકારમાં છું. કોઈ અમારે કોઈ વિકાસ નથી જો રાધનપુર ખાતે. જ્યાં જો ગટારાના પ્રોબ્લેમ, પાણીની તકલીફો, મહિના સુધી ના આવે, જવાબની હાથ રહે, ત્રીજા દાડે મોટર ભરી જાય છે. આવો આવું કોઈ બી નહીં ઠેકાણે નહીં આવે પંદર દાડા તો કોઈ જવાબ નથી આપી શકતા. કોઈ કોઈ મેલામાં વારવા વાળા નથી આવતા. ખોટા ભરતી કરી દીધા છે જેમ ફાવે એમને લાટુ લઈ લઈ.
તો શું કહેવા માંગો છો?
આપણે અમે ભાજપમાં જોડે અમારે વિકાસ કરવો છે મોટા પાયે.
શું નામ છે તમારું?
મારું નામ અરવિંદભાઈ.
જી, હું એવું કહીશ કે ના મળે અધિકાર ત્યારે ગર્જના કરવી પડે, નહીં તો આખી જિંદગી બસ યાચના કરવી પડે. એમને એમ બદનામ પણ થઈ ના શકો, કારણ કે એના માટે પણ તમારે નામ ના કરવી પડે. કારણ કે કોંગ્રેસ આ લોકોને કેવા હાચવ્યા છે ને એનું આ પરિણામ તમે જુઓ છો. આજે ચાર, પાંચ અને છ વોર્ડ તમને હું એવું કહીશ કે આ અમારો જે વિસ્તાર છે મીરા દરવાજા, એને મિની પાકિસ્તાન આવું કહેવામાં આવતું હતું, પણ આજ અમે એ બતાવ્યું છે કે મુસ્લિમો તે દિલથી, નાગોરી સમાજ હોય, ઘાંચી સમાજ હોય, વોરા સમાજ હોય, બલોચ સમાજ હોય, આ બધા જ અહીં કને બધાની હાજરી છે અને બધા જ આજે એમની સ્વ સ્વેચ્છાએ એમને સમજાણું છે કે અમારા માનનીય શ્રી ધારાસભ્ય લવિંગજીભાઈ ઠાકોર એમનો અત્યારે હાલ જે વહીવટ ચાલી રહ્યો છે, અહીં ગુજરાત સરકારનો વહીવટ છે, કેન્દ્રમાં પણ બીજેપીની સરકાર ચાલે છે, તો અમારે ક્યાં સુધી વિકાસથી વંચિત રહેવું? અને હું તો કોંગ્રેસ વાળાને વિનંતી કરું છું, આપણે એમને ફરજ નથી પાડતા, વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરી અને હવે તમે જે મુસ્લિમોનું લોહી જે પીધું છે, હવે પાંચ દસ વર્ષ માટે મહેરબાની કરી અને તમે આ લોકોને વિકાસથી વંચિત ન થઈ જાય એના માટે થઈને મોટું મન કરી અને તમ તારે તમે ત્યાં વિરોધ પક્ષમાં બેસજો, એમાં અમે તમને છૂટ આલીએ છીએ. ક્યાંક વહીવટ ખોટો થાય ને એ ટાઈમે તમે આવી અને એવું કહેજો કે ભાઈ આ તમારો ખોટો વહીવટ છે એમ, પણ મહેરબાની કરી અને હવે મુસ્લિમોનું શોષણ કરવાનું બંધ કરો. હું તમને અહીંથી આ બધા જ મુસ્લિમો વતીથી એક વિનંતી કરું છું.